નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રાજસ્થાનની કુખ્યાત ગિરધારી ગેંગનો સાગરીત બનાસકાંઠામાંથી ઝડપાયો. અમદાવાદમાં જ્વેલર્સ સાથે કરી હતી 11.63 લાખની લૂંટ. અમદાવાદના મણિનગરમાં પિસ્તોલ અને છરીની અણીને જ્વેલર્સના શોરૂમમાં લૂંટ કરી આતંક મચાવી નાસતા ફરતા ગિરધારી ગેંગના મુખ્ય સૂત્રધારને બનાસકાંઠા પોલીસે ઝડપી લીધો છે અને આરોપીએ મણિનગર પોલીસને સોંપવાની કાર્યવાહી તજવીજ હાથ ધરવામાં આવી છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં ભૈરવનાથ ચાર રસ્તા પાસે આવેલ ભવાની જ્વેલર્સમાં ગત 21 ફેબ્રુઆરીના રોજ લૂંટની ઘટના બની હતી, જેમાં રાજસ્થાનની કુખ્યાત ગિરધારી ગેંગે પિસ્તોલ અને છરી બતાવીને જ્વેલર્સ માલિકને ડરાવી ધમકાવીને 11.63 લાખ રૂપિયાના માલમત્તાની લૂંટ ચલાવી આ ગેંગ ત્યાંથી ફરાર થઈ ગઈ હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.